આગામી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને લઈને આજે ભાજપ દ્વારા વન નાઇન્ટી ફાઇવ ઉમેદવારોની લિસ્ટ જાહેર કરી છે, જેમાં સંઘ પ્રદેશ દમણ દીવમાંથી લાલુભાઈનું નામ આવ્યું છે. તો આપણી સાથે દમણ દીવના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ છે. લાલુભાઈ, આજે તમારું નામ જાહેર થયું છે વન નાઇન્ટી ફાઇવ ઉમેદવારમાંથી અને ભાજપની એ પ્રથમ લિસ્ટમાં તમારું નામ છે. તમે સતત બે હજાર નવ, ચૌદ ને ઓગણીસ ત્રણ વખતના તમે સાંસદ છો ને આ ચોથી વખત છે. આને તમે આખું બરફ કેવી રીતે જોવો છો?
આ જો અધિકારી સાથે, પબ્લિક સાથે, વડીલો સાથે, યુવાઓ સાથે, દરેક જગ્યાએ સારાના પ્રસંગમાં જવાનું, પાર્ટીના પાર્ટીના નિયમ મુજબ ચાલવાનું, એના એના લીધે ટિકિટ મળી અમને. અને આ જે ટિકિટ મળી એ અમારી દમણની જનતા, યુવાન ભાઈ બહેનો, વડીલોને સર્વેને મળી. આજે પ્રધાનમંત્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જયપ્રકાશ નડ્ડાજી સાહેબનો બી આભાર માનીએ. હવે પૂર્ણેશ મોદી પ્રભારીનો, પૂર્ણેશ મોદીનો સાહેબનો આભાર માનીએ, દુષ્યંતભાઈનો આભાર માનીએ. ને અમે અમારા દીપેશભાઈ જે અમારા પ્રદેશ પ્રમુખ એનો આશીર્વાદ, જીએમભાઈનો કે જે બી જે બી બધાનો જ અમે આશીર્વાદ આભાર માનીએ. ને આદરણીય અમારે અમિતભાઈ શાહ ગૃહમંત્રી, એનો બી આભાર માનીએ. જેટલાનો આભાર માનીએ એટલો ઓછો છે. આમાં અમારી ગેરંટી, મોદીજી કી ગેરંટી, અમે ગેરંટીની સાથ કાઢીને બંને સીટ અમે મોદી સાહેબના ચરણોમાં મૂકી દઈશું, ખોળામાં મૂકી દઈશું.
બે હજાર નવ, ચૌદ ને ઓગણીસ એ સમયે ને બે હજાર ચોવીસનો સમયમાં શું ફેર લાગે છે?
ફર આસમાન જેમ લાગે છે. આ અમારી ਇਸ બાર ચારસો પારની ઉપર જશે, સો ટકા જશે. સંગઠન, વિશ્વાસ, સબકા સાથ સબકા વિકાસ, મોદીજીના મંત્ર, મોદીજીની ઉપર વિશ્વાસ, મોદીજીની ગેરંટી, જે અમારી સરકાર મોદી સરકાર અમારું ખાતમુહૂર્ત બી કરે ને ઇનોગ્રેશન બી કરે, વિશાળ ક્વોલિટી અને કોન્ફિડન્સ કે અમારે તમે જો કે દમણની શરૂઆતની શું પરિસ્થિતિ છે, આજે બધું સુધરી ગયું. આજે વર્લ્ડ રેકોર્ડ થઈ ગયો અમારો વિકાસ, વિનાશ નહીં થયો, વિકાસ થયો. અમારી સરકારે વિકાસ કર્યો, વિશ્વાસમાં લઈને વિકાસ કર્યો.
આખા વિશ્વમાં નામ બોલાય આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીનું. વિશેષ શું જોઈએ? લોકો શાંતિથી ખાઈ પી, નોકરી કરે, સૂઈ, ફરે, ભણે, લખે, બધું જ કરે, શાંતિ. આજે મોદી એ તો મુમકિન હે, એક વિશ્વાસ, ટ્રસ્ટ રાખ્યો. જેમ એક પરિવારમાં વિશ્વાસ રાખે ને ગામમાં, તેમ આખા દેશ અને દુનિયા મારા મોદી સાહેબ ઉપર એકદમ ટ્રસ્ટ અને વિશ્વાસ રાખ્યો.
આગામી બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી જાહેર થશે હમણાં આજના દિવસમાં, તો કયા મુદ્દાને લઈને હવે તમે દમણ દીવની જે પ્રજાની વચ્ચે જશો?
પહેલાં તો જે બધા કામ ચાલુ એ બધા ફાઇનલ થઈ જવાના, નાના મોટાની સમસ્યા છે તે બધી ફાઇનલ કરીશું. મુદ્દા છે ઓછા ને, એટલે મુદ્દા તો આવે જ કરે દેશ અને દુનિયા અંદર. પણ અમે કંઈ ને કંઈ નવું કરીશું હવે પછી, કંઈ ને કંઈ નવું કરીશું, બધાની વિચારધારા લઈને નવું કરીશું જ અમે.
નીરવભાઈ કટ.
થશે, કામ થશે, વિશ્વાસ નહીં. મોદીજી કી ગેરંટી, અમે ગેરંટી કે સાથ સીટ આપીશું.
પ્રશાસનનો જેવી રીતે તમને સહયોગ મળ્યો પંદર વર્ષ દરમિયાન તમારા બરાબર ત્રણ ટર્મમાં, ચોથી ટર્મમાં બી આ રીતે તમે બરાબર પ્રશાસન સાથે તાલમેલ મળી?
મારે તો બધા સાથે તાલમેલ, દરેક સાથે તાલમેલને ચાલવાનું. મારે ગરીબ પરિવાર કે પૈસા કે જે હોય તે, વડીલ હોય, યુવા હોય, બધાને વિશ્વાસ લઈને ચાલુ મારી આદત છે. કોઈ બે શબ્દો બોલે સાંભળી બી લેવાનું. આ પ્રોપર્ટી, આ સત્તા મારે પરિવાર કે મારી સમાજની બધી દરેકની છે. દમણની જનતાની, યુવા ભાઈ બહેનો, વડીલોની આ સત્તા છે. એ લોકોનો વિશ્વાસ કે મોદી સાહેબના ગેરંટી, એના લીધે તો ટિકિટ મળી ને પહેલી લિસ્ટમાં નામ એવું જ જીતની જીત છે અમારી. જોયું નથી, ચાલ લાલુભાઈને ટિકિટ આપી દો, મારે દમણની જનતાની ટિકિટ અપાઈ ગઈ, કાર્યકર્તાને અપાઈ ગઈ ટિકિટ. આ ઉત્સવ છે. આજે ઘરે દીકરીને લગાવીને મહિના પહેલાંથી આપણે જે કામો કરતા હોય તેવી રીતે આ ટિકિટ છે. ખુશીની ટિકિટ, જીતની ટિકિટ, ગેરંટીની ટિકિટ.
પણ લાલુભાઈ, જોવામાં આવ્યું છે કે દર વખતે જ્યારે પણ લોકસભાની લિસ્ટ આવવાની હોય ત્યારે ઘણા નામો તમારી સાથે બધા જોડાયેલા હોય છે.
એ તો જાય, એ તો એ તો પાર્ટીની સિસ્ટમ છે, પાર્ટીની સિસ્ટમ છે, એટલે સિસ્ટમ પર જ ચાલવું પડે. પછી ત્યાં ડિસાઈડ થાય, ડિસાઈડ ના થાય.
ચલો નીરવભાઈ કટ.
ધન્યવાદ લાલુભાઈ.